પેલી સાઈડ ટ્રાફિક અલ્ટ્રા પ્રો મેક્સ હતો ને અમે હે ને અહીંયા ઘડીક વરે પોરો ખાવા આવ્યા હતા ને હવે હે ને ઘરમાં બ્લોગર હોય ને વીઆઈપી સુવિધા હોય, વીઆઈપી તંબુની અંદર આવી ગયા હતા પોરો ખાવા માટે, હું ને મારો મિત્ર બે.
વાદળની પાર તું.
દ્વારકાધીશ, શુભ સવાર, શું હાલચાલ છે? ફરીવાર એક નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. અને આ ડેલી બ્લોગિંગ એટલા માટે આવવા માંડી છે કે આપણે અત્યારે કાપરામાં પ્રાણ પ્રતિષ્ઠા ચાલી રહી છે, જોરદાર જબરદસ્ત મહોત્સવ કરવામાં આવ્યો છે આપણા નાના કાપરા અંદર. તો ચલો હવે આપણે ને ઘરેથી ખસકાઈ મેલશું એ સાઈડ, ઘરે નહીં મતલબ ઓફિસે હતા ને ઓફિસેથી ડાયરેક્ટ આપણી ધનનો લઈને આપણે ખસકાવાનું હોય કાપરા હમું. તો ચલો હવે અટીકેટીમાં અહીંયાથી નીકળી જાય અને પોકી જાય કાપરા, અને અહીંયાથી શું માહોલ થાય એ તો તમે જોયા, પણ અત્યારે કંઈક અલગ જ છે, ક્રિએટિવ જ થવાનું છે. તો ચલો અહીંયા પોકીએ અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. આગળ માહોલ શું બને છે એ તમને બતાવી દઈશ. ભાઈ ગરમી બહુ સમરા ઘાટી રહી અને અમે બે મિત્રો હે ને ખસકાઈ મિલ્યા હતા અને હવે આ બાઇક 30થી 40 હજાર છે, કારણ કે મારો ભાઈબંધ ભેગો હોય ને એટલે હું સેફ કરતો હોઉં ને એનાથી ડબલ સેફ ડ્રાઇવિંગ કરું. આગળ ભીડ છે ને અલ્ટ્રા પ્રો મેક્સ વાળી છે ને સમરા કાઢેરી છે. આ તો અમારો મુકોડો નાઈ ગયો તો આ આકાશભાઈ અને પ્લસ બંડા, અમે ચારે જણા આવ્યા હતા. અત્યારે બે બાઇક લઈને આટે આટે ઘૂસી ગયા હતા, પણ અંદર એન્ટ્રી ન મળે કારણ કે વીઆઈપી નતું ને. નાઇટમાં તો મળી જાય, દિવસે ન મળે કારણ કે દિવસે પબ્લિક વધારે હોય. સામે તો ખાલી આહા. તો મિત્રો ફાઇનલી પોકાર તો દીધા હતા, પણ અહીંયા આગળ હેડવામાં મારા ભાઈબંધને હે ને જોરો સોરોની ભીડ પડેલી છે અને માહોલ એકદમ અહીંયા આગળ ગરમ છે ને ભીડ સમરા કાઢેલી છે, મોડ મોડ નીકળા હતા આટલામાંથી. ભીડ મીન્સ કે ગરમી લાગેલી છે મિત્રોને. આ તો આ બાપુ આવા મારા ગામડે આવી ગયા ને મેં એક બે શૂટે કર્યા હતા એમને, અને એમને ત્યાં હતું જવું માનું અહીંયા આગળ પ્રોગ્રામ. ત્રણે ત્રણ દિવસના કન્ટિન્યુ બ્લોગ જોતા રહો, બધું ફૂલ ડિટેલમાં સમજાવી દઈશ અહીંયા આગળ. તો મિત્રો છે ને મિત્રને એ સાઈડ ફૂલ ટ્રાફિક છે ને આપણે આવી ગયા હતા રસોડા વિભાગની સાઈડ. અહીંયા આગળ થોડો વાયરો આવે છે, પવન આવે છે, તો હવા સારી છે. અને આ કાકો આમ કહે કે આમ ઘૂસી જાઓ, મળદનું ફાડ્યું કાકે ના પાડ્યું. કાકા આઈ લવ you કાકા, ઓકે. ભાઈ અહીંયા આગળ હે ને માહોલ એકદમ ગરમ છે અને ગરમી એ સમરા કાઢેલી છે. તો માંડ માંડ મોને મારો ભાઈબંધ અહીંયાથી નીકળી રહ્યા છે. મિત્રને અહીંયા આગળ હે ને એક નવું સ્ટેજ તૈયાર થઈ રહ્યું હતું ને હવે કોઈક અત્યારે રાતના પણ કલાકાર આવવાનો પ્રોગ્રામ હશે. અને કાલે સાંજે હું અહીંયા આગળ રાજવા ઘડી આવ્યા હતા એ તો તમને લોકોને બતાવી દીધું. અને અહીંયા આગળ તમે જુઓ ખાલી ભીડ બહુ સમરા કાઢેલી છે અને ટ્રાફિક અલ્ટ્રા પ્રો મેક્સ અને કાકો આ હા આપણે જમવા જવાનો પ્રોગ્રામ છે. તો ચલો બધા જલ્દી જલ્દી જમવા જતા. અને અમારા ગામના હેન્ડસમ એક માત્ર મારી વાત કરું છું. તો ચલો હવે અંદર રહીએ. આકાશે આમ તો લાગે છે થોડા ઘણો બચ્ચું અહીંયા આગળ તો ફુગ્ગો ઉડેરો છે અને મારો સ્માર્ટ બોય આકાશભાઈ આવી ગયા છે. હા, બ્લોગર હોય ને વીઆઈપી સુવિધા હોય. વીઆઈપી તંબુની અંદર આવી ગયા હતા પોરો ખાવા માટે, હું ને મારો મિત્ર બે. તો અહીંયા આગળ પોણો કલાક પોરો ખાશે ને તો આ અમે શું યાર, હે પોણી છે ને, હા તો બરોબર. વીઆઈપી લોકો માટે વીઆઈપી સુવિધા હોય. અહીંયા આગળ તો આ શેનું હોય બધું. તંબુની અંદર અમે પોરો ખાવા આવી ગયા હતા અને અહીંયા આગળ સુવિધા એકદમ રેડી હતી. હુઈ તો ને આખો દી તો કોઈ કેમ નથી. અમે રખડી ભટકીને ઘડીક પોરો ખાઈ લઈશું. અને અમારા તંબુ કયા નંબરનો છે તમને જણાવી દઉં, નથી કેવું કોઈ. હા, અમારે આકાશભાઈ, કેવું લાગ્યું તમને અમારી સુખ સુવિધા જોઈને? વીઆઈપી ભોજનાલયમાં હારી પેટ તમે વાળ્યું હોય, તંબુમાં પોણો કલાક પોરો ખાધો છે ભાઈ. આગળની સાઈડ ટ્રાફિક અલ્ટ્રા પ્રો મેક્સ હતો ને અમે હે ને અહીંયા ઘડીક વરે પોરો ખાવા આવ્યા હતા ને હવે હે ને ઘરોમાં ખસકાઈ મળશે, કારણ કે ગરમીનું પ્રમાણ વધતું જાય રહ્યું છે. અને અહીંયા આગળ મોસ્ટ ઓફ પબ્લિક રહી ને કચ્છ બાજુની હતી. આ હિરાણીઓ બે દેખો તમે, આ કચ્છ સાઈડના મોસ્ટ ઓફ લોકો અહીંયા આગળ જોવા મળ્યા.
અત્યારનો વ્લોગ હે ને જલ્દી પૂરો કરવાનું રીઝન એ હતું કે અત્યારે મેં અહીંયા લાંબો સમય રહ્યો નતો ને ગરમી એ બહુ હતી, એટલા માટે વ્લોગને જલ્દી જલ્દી ખતમ કરી વાળ્યો હોય. તો આશા કરું કે આજનો વ્લોગ તમને સારો લાગ્યો હશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી નાખો, ચેનલ પર ના હો તો સબસ્ક્રાઈબ કરી નાખો. હું નવો બ્લોગ. બાય.